નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar મહાનગરપાલિકાની આજે મળેલી sadharan_sabhaમાં રજૂ થયેલા ઠરાવો ચર્ચા વિચારણા બાદ મંજૂર કરવામાં આવ્યા હતા.
આખા કુંભારવાડા પ્રોજેક્ટમાં લગભગ અમારા દ્રષ્ટિએ અત્યારે 70 કરોડ જેવો પ્રોજેક્ટનો ખર્ચો થાય છે. તેમ છતાં હજી કંઈ જે કંઈ એમાં કર્ટેલમેન્ટ કે જે કંઈ એડિશન થશે એ અત્યારે સ્ક્રુટિની લેવલે છે, એટલે આખો ડીપીઆર તૈયાર થઈ ગયો છે અને એ અમે આગળ હવે પરામર્શ માટે મોકલવા માટેની તૈયારી કરીશું.
આની માટે અધિકારી હું જાણવા માંગુ છું કે એ ગટર લાઈનનું શું કર્યું અને અમારી ગટર લાઈન વર્ષો જૂની 15-20 વર્ષ જૂની છે અને બહુ ઊંડી છે, એ માટે નવું કઈ આયોજન કર્યું છે કે કેમ હું જાણવા માંગુ છું.
મેયર ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને મળેલી sadharan_sabhaમાં સભ્યો દ્વારા પૂછવામાં આવેલા પ્રશ્નોના અધિકારીઓએ જવાબ આપ્યા હતા.
તળિયું છે એ કઈ રીતે લીધેલું છે?
આમાં સમય હું તમને એક્ઝેક્ટ નહીં આપી શકું, પણ અમારો વિભાગનો પૂરેપૂરો પ્રયત્ન છે અને બને એટલું વહેલી તકે કરવાની ટ્રાય કરશું.
ત્યાં વૃક્ષો જે ઉગી ગયા છે વચ્ચે, એનું શું?
સભ્યશ્રીની જે બાબત જે જણાય છે હાલ, એ ફોલ સ્ટ્રક્ચરના કારણે હોઈ શકે છે. આપણે રેઇન વોટર હાર્વેસ્ટિંગ થઈ શકે તેના માટે અમુક અમુક ડિસ્ટન્સે ચેક ડેમો બનાવવામાં બેડ પ્રોટેક્શનનું વર્ક લીધેલું નથી. નેચરલ માટી હોય એટલે એમાં ઝાડી ઝાંખરાઓ છે અથવા તો વૃક્ષો ઉગવા છે એ સામાન્ય છે અને તેના કારણે કોઈ પણ પ્રકારનું ફ્લોને ઓબ્સ્ટ્રક્શન થતું નથી.
આ સભામાં કર્મચારીઓને આર્થિક સહાય, દરેક વોર્ડમાં ફૂડ સેફ્ટી ઓફિસર નીમવા, ફૂડ સેમ્પલના પરીક્ષણ માટે લેબોરેટરી તથા નવાબંદર પ્રાથમિક શાળાને નગર શિક્ષણ સમિતિમાં સામેલ કરવા સહિતના ઠરાવો મંજૂર કરવામાં આવ્યા હતા.